ખેડૂત મિત્રો, આપણે આજે એક બાસાગ્રાનના ફિલ્ડ ઉપર આવ્યા છે. બાસાગ્રાનું રિઝલ્ટ જે મગફળીમાં આપણને જોવા મળે છે, તો આપણી વચ્ચે છે ગોવિંદભાઈ. ગોવિંદભાઈ, તમારું આખું નામ બોલો તો.
ગોવિંદભાઈ રામજીભાઈ કંજારિયા.
કંજારિયા, ઓકે. તમારું ગામ કયું?
પાનેલી.
પાનેલી, જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી, તાલુકો મોરબી.
હા, તમારો મોબાઈલ નંબર?
પંચોતેર છ એકોતેર એંસી એક એકોતેર.
પંચોતેર છ એકોતેર એંસી એક એકોતેર. તમને આ બાસાગ્રાનું રિઝલ્ટ ફિલ્ડ ઉપર કેવું દેખાણું?
સરસ દેખાણું. આઠ દીમાં હાવ ચિયા મરી ગયા.
હા હા, આઠ દિવસમાં ચીવો મરી ગયો. કેવો ચીવો હતો ને તમે આમાં છાંટ્યું હતું?
તમે પડો તો લાગે નહીં એવો.
પડો તોય લાગે નહીં એટલો બધો.
હા,
હા, તો બહુ ઘાટો ચીવો હતો.
ઘાટો.
હા હા. અને આજથી કેટલા દિવસ પહેલાં છાંટ્યું હતું?
આઠ દિવસ થયા જ.
આજે આઠ દિવસ થઈ ગયા અને લગભગ ચીવો કેટલા ટકા મરી ગયો છે?
મરી નેવું ટકા.
નેવું ટકા મરી ગયો છે અને દસ ટકા જે છે એ આવો એ આવો થઈ ગયો છે.
છે.
એટલે હવે લગભગ આ બે દીમાં મરી જાય એવું લાગે છે.
હા, આવ્યો થઈ ગયો. હા,
હા, તો હા તો ગોવિંદભાઈ, તમે કેટલું પંપમાં નાખ્યું હતું?
પંપમાં નાખ્યું હતું આ બાસઠ ગ્રામ, એંસી ગ્રામ.
એંસી એમએલ.
હા, એંસી એમએલ.
એંસી એમએલ એક પંપમાં નાખ્યું. સરસ સરસ. તો જો આ બાસાગ્રાન છાંટ્યા પછી એકદમ ચોખ્ખું ફિલ્ડ થઈ ગયું છે. જો ખેડૂત મિત્રો, બાસાગ્રાન બાસાગ્રાનનું આ ચીહામાં રિઝલ્ટ, મગફળીને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થયું અને એકદમ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. બાસાગ્રાનમાં સાતથી આઠ દિવસનું રિઝલ્ટ છે.